નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં. શનિની sadhesati આવતીકાલથી સમાપ્ત થવા જઈ રહી છે. આ 3 રાશિના જાતકોને અપાર ખુશીઓ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિ મહારાજ હવે આ 3 ભાગ્યશાળી રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવવાના છે. આ સમય એવા લોકો માટે રાહત અને નવી ખુશીઓ લઈને આવી રહ્યો છે જેમના જીવનમાં અત્યાર સુધી sadhesati ચાલી રહી હતી. મિત્રો, તેમના જીવનમાંથી બધી સમસ્યાઓ અને દુઃખ દૂર થવાના છે. હવે આ 3 રાશિના જાતકોના જીવનમાં ખૂબ ખુશીઓ આવવાની છે. દરેક મુશ્કેલી દૂર થશે અને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. મિત્રો, જ્યારે શનિદેવ કોઈ વ્યક્તિ પર પોતાના વિશેષ આશીર્વાદ વરસાવે છે, ત્યારે તેના જીવનમાં પ્રગતિ, સફળતા અને સમૃદ્ધિ આપમેળે વધવા લાગે છે. મિત્રો, આ વિડીયોમાં આપણે તે 3 રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું જેમનું ભાગ્ય હવે ચમકવાનું છે. તો વિડીયોને અંત સુધી ચોક્કસ જુઓ, કારણ કે જો તમારી રાશિ તેમાં શામેલ છે તો આ તમારા માટે ખૂબ જ શુભ સંકેત છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે, તેથી સકારાત્મક ઉર્જા સાથે આવતા શુભ સમયનું સ્વાગત કરો. તો ચાલો વાત કરીએ એ 3 ખૂબ જ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને શનિ મહારાજનો આશીર્વાદ મળવાનો છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ હિન્દુ ધર્મમાં ઘણા દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે. આમાંથી એક ખૂબ જ શક્તિશાળી અને ન્યાયી દેવતા છે ભગવાન શનિદેવ. શનિદેવ માત્ર દંડ આપનારા દેવતા જ નથી, પણ ધર્મ અને સત્યના રક્ષક પણ છે. તે સૂર્યદેવના પુત્ર છે અને વિશ્વમાં સંતુલન જાળવવામાં સૌથી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મિત્રો, ઘણીવાર લોકો શનિદેવના નામથી ડરી જાય છે, પરંતુ શું તમે જાણો છો કે શનિદેવ ફક્ત તે લોકોને જ સજા કરે છે જે દુષ્ટતાના માર્ગ પર ચાલે છે? સત્ય, પ્રામાણિકતા અને મહેનતના માર્ગ પર ચાલનારાઓ માટે શનિદેવ વરદાનથી ઓછા નથી. જ્યારે તેમની કૃપા કોઈ પર વરસે છે, ત્યારે તે વ્યક્તિ ગરીબીમાંથી ઉભરી શકે છે અને સમૃદ્ધિની ઊંચાઈઓ સુધી પહોંચી શકે છે.
મિત્રો, શનિદેવ ફક્ત કર્મોનો હિસાબ જ નથી રાખતા, પણ જે લોકો સાચા મનથી તેમની પૂજા કરે છે અને સારા કાર્યોમાં વ્યસ્ત રહે છે તેમને તેઓ ખાસ આશીર્વાદ પણ આપે છે. જે વ્યક્તિ પર શનિદેવની કૃપા હોય છે તેના જીવનમાંથી દરેક અવરોધ, દરેક સંકટ આપમેળે દૂર થઈ જાય છે અને તેને ધન પ્રાપ્ત થાય છે. વ્યક્તિને માન અને સફળતાના એવા આશીર્વાદ મળે છે જેની તે ક્યારે કલ્પના પણ કરી શકતો નથી. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ખુશી આવે, સફળતા અને અવરોધો દૂર થાય, તો સાચા મનથી શનિદેવની પૂજા કરો, ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરો અને હંમેશા તમારા કાર્યો શુદ્ધ રાખો, કારણ કે શનિદેવ ફક્ત કર્મોનું ફળ જ આપતા નથી પણ સાચા ભક્તોનું રક્ષણ પણ કરે છે. તો ચાલો જાણીએ કે તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમને શનિદેવના ખાસ આશીર્વાદ મળવાના છે. નંબર 1, કન્યા રાશિ. મિત્રો, આ સમય કન્યા રાશિના લોકો પર ભગવાન શનિદેવની અનંત કૃપા છે. આ સમય તમારા જીવનમાં મોટા ફેરફારો અને મોટી સફળતાઓ લઈને આવ્યો છે. હવે તમને ફક્ત નાણાકીય લાભ જ નહીં, પરંતુ તમારા વ્યવસાયમાં પણ જબરદસ્ત વૃદ્ધિ થશે. તમે જે પ્રગતિની રાહ જોઈ રહ્યા હતા તે હવે સાચી થવા જઈ રહી છે. નોકરી કરતા લોકો માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે. પ્રમોશન અને પગારમાં વધારો થવાની પ્રબળ શક્યતાઓ છે. ઉપરાંત, જે લોકો વિદેશમાં કામ કરવાનું સ્વપ્ન જોતા હતા તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થશે. શનિદેવના આશીર્વાદથી કન્યા રાશિના લોકોને વ્યવસાયમાં મહત્તમ નફો મળશે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરી રહ્યા છો તો તમને વ્યવસાયમાં મહત્તમ નફો મળશે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય મિત્રો માટે અનુકૂળ રહેશે. હવે તમારા જીવનમાં પૈસા કમાવવાની ઘણી સુવર્ણ તકો આવવાની છે. આ સમય બાળકો મેળવવા માંગતા લોકો માટે શુભ સંકેતો પણ લઈને આવ્યો છે. તમારા ઘરમાં સુખ અને શાંતિ રહેશે. આ સાથે તમારા પ્રેમ જીવનમાં ઊંડાણ અને શક્તિ આવશે, જેનાથી સંબંધોમાં વધુ મીઠાશ વધશે. શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં ધન, સફળતા અને સમૃદ્ધિની કોઈ કમી રહેશે નહીં. કન્યા રાશિના જાતકો માટે શનિની sadhesati સમાપ્ત થવાનું આશીર્વાદરૂપ બની શકે છે.
શનિ મહારાજના આ પ્રભાવથી કન્યા રાશિના લોકોના જીવનમાં નાણાકીય સમૃદ્ધિ, વ્યવસાયમાં પ્રગતિ અને સંબંધોમાં સુખદ પરિવર્તનો જોવા મળશે. છેલ્લા કેટલાક વર્ષોથી જો તમે આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તો હવે તે સમસ્યાઓનું સમાધાન થશે. નોકરીમાં જોડાયેલા જાતકોને તકો મળશે અને નવો વ્યવસાય શરૂ કરવાના વિચારો પણ સફળતા પામશે. શનિ મહારાજના આ આશીર્વાદથી તમે તમારા જીવનના મુખ્ય ક્ષેત્રોમાં સકારાત્મક પરિવર્તન અનુભવશો. સ્વાસ્થ્ય સંબંધિત ચિંતાઓમાં ઘટાડો થશે અને તમે આધ્યાત્મિકતા તરફ આકર્ષિત થશો, જે તમને માનસિક શાંતિ અને સંતુલન પ્રદાન કરશે. કન્યા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય ખૂબ જ ફળદાયી સાબિત થશે, કારણ કે તેમને અભ્યાસમાં સારી સફળતા મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમારે તમારા પ્રયત્નો અને મજબૂત ઈચ્છાશક્તિ દ્વારા તમારી વ્યક્તિગત અને વ્યાવસાયિક સુખાકારી પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. પરિવાર અને મિત્રોની સાથે તમારા સંબંધોમાં મીઠાશ આવશે અને તમારી મનોકામનાઓ પૂર્ણ થશે. આ ઉપરાંત અપરિચિત સ્ત્રોતોથી નાણાકીય લાભ થવાની શક્યતા છે. શનિ મહારાજના આશીર્વાદથી તમે જીવનના દરેક મોરચે પ્રગતિના નવા દરવાજા ખોલશો અને આ સમય તમારું જીવન બદલવાની ક્ષમતા ધરાવે છે. નંબર 2, મિથુન રાશિ. મિત્રો, આ સમય મિથુન રાશિના લોકો માટે ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન શનિ મહારાજની અનંત કૃપા હવે સીધી તમારા પર પડી રહી છે, જેના કારણે આવનારા સમયમાં તમારા જીવનમાં મોટા સકારાત્મક ફેરફારો જોવા મળશે. આ સમય નોકરી કરતા લોકો માટે ખૂબ જ શુભ રહેશે. પ્રમોશન અને પગાર વધારાના યોગ બની રહ્યા છે, જેના કારણે તમને તમારા કાર્યસ્થળમાં માન અને પ્રતિષ્ઠા મળશે. જ્યારે વેપારી વર્ગના લોકો માટે આ સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે, કારણ કે અચાનક મોટા નાણાકીય લાભના સંકેતો છે. મિત્રો, આ સમયે તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે. જે પણ નાણાકીય સમસ્યાઓ હતી તે હવે શનિદેવની કૃપાથી સમાપ્ત થશે અને જે કાર્યો અધૂરા રહી ગયા હતા તે પણ હવે પૂર્ણ થશે. પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે, જે તમારા મનને અપાર ખુશી આપશે.
મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે હવે નસીબ તમારો સંપૂર્ણ સાથ આપશે. મિથુન રાશિના જાતકો માટે શનિની સાઢેસાતીનું સમાપન એક નવો પ્રારંભ સાબિત થશે. આ સમયગાળા દરમિયાન જે તણાવ, અવરોધ અને સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો, તે બધું હવે પલટાશે અને મિથુન રાશિના લોકોના જીવનમાં નવી ઉર્જા અને આશાવાદ આવશે. આ રાશિના જાતકો માટે આ સમયકાળ બહુ શુભફળદાયી છે, કારણ કે શનિ મહારાજના આશીર્વાદથી તેમના જીવનના દરેક ક્ષેત્રમાં મોટા ફેરફારો થશે. નાણાકીય ક્ષેત્રમાં ચાલતી મુશ્કેલીઓ દૂર થશે અને તમને અપેક્ષિત લાભ મળશે. વ્યવસાય અથવા નોકરીમાં તમે જે મહેનત કરી રહ્યા હતા તે હવે ફળ આપશે. તમારું કાર્યક્ષેત્રમાં માન પ્રતિષ્ઠા વધશે અને નવી તકો મળવાની શક્યતા છે. મિથુન રાશિના જાતકો માટે આ સમય આધ્યાત્મિક અને વ્યક્તિગત વિકાસ માટે પણ ખૂબ મહત્વપૂર્ણ સાબિત થશે. તમે તમારી અંદરની શક્તિઓ અને ક્ષમતાઓને ઓળખશો અને તેને ઉપયોગમાં લેવા માટે પ્રેરિત થશો. નકારાત્મક વિચારોને પરિમાણ કરવો અને સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવવો હવે તમારું મંત્ર બની જશે. પરિવાર સાથેના સંબંધોમાં મીઠાશ આવશે અને તમારું પારિવારિક જીવન શાંતિપૂર્ણ અને આનંદમય રહેશે. જો તમારા પરિવારજનો સાથે ભૂતકાળમાં કોઈ મતભેદો હતા, તો તે હળવા થઈ જશે અને મજબૂત બંધનો ઊભા થશે. તમે આ સમયગાળા દરમિયાન તમારું નેટવર્ક અને મિત્રમંડળ વિસ્તૃત કરી શકો છો. આ સંબંધો તમારું જીવન સુધારવામાં અને નવી તકોથી ઓળખાણ કરવામાં સહાયરૂપ થશે. મિથુન રાશિના વિદ્યાર્થી વર્ગ માટે પણ આ સમયકાળ ખૂબ ફળદાયી રહેશે. અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા વધશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની સંભાવના છે. આ ઉપરાંત શનિ મહારાજના આ આશીર્વાદથી તમે તમારી પાસે આવેલા તમામ અવરોધોને દૂર કરીને તમારી મરોડેલી કાર્યપ્રણાલીને સુઘડ રીતે સંચાલિત કરી શકશો. તમે તમારા જીવનમાં લાંબા ગાળાના લક્ષ્યો હાંસલ કરવા માટે નવી દિશાઓમાં આગળ વધશો. વિદેશમાં વસવાટ કે અભ્યાસ કરવા માંગતા મિથુન રાશિના જાતકો માટે પણ આ સમય અનુકૂળ રહેશે. આ સમય મિથુન રાશિના લોકો માટે ભૌતિક સુખ અને આધ્યાત્મિક સંતોષ બંનેનું સંતુલન જોવા મળશે. તમે તમારા જીવનમાં નવી શરૂઆત માટે તૈયાર થશો અને તમારી ઉપલબ્ધિઓથી સંતુષ્ટ અનુભવશો. શનિ મહારાજના આશીર્વાદ તમારા જીવનમાં સૌભાગ્ય અને સુખશાંતિ લાવશે અને તમારું ભવિષ્ય ઉજ્જવળ બનશે. નંબર 3. મેષ રાશિ. મિત્રો, ભગવાન શનિદેવની અનંત કૃપાથી હવે તમારા જીવનમાં એક મોટી ખુશખબર આવવાની છે.
તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને તમારા પ્રયત્નોનું અદ્ભુત પરિણામ ટૂંક સમયમાં તમારી સામે આવશે. મિત્રો, હવે એ સમય દૂર નથી જ્યારે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા બાકી રહેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે અને તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ અને મનોબળ વધશે. તમને આર્થિક રીતે પણ મોટી રાહત મળશે. પૈસા સંબંધિત અવરોધો દૂર થશે અને નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. મિત્રો, શનિદેવની કૃપાથી મેષ રાશિના લોકોની બધી સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જેના કારણે તમારું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. મેષ રાશિના જાતકો માટે શનિની સાઢેસાતીનું સમાપન અત્યંત શુભ ફળદાયી બનવા જઈ રહ્યું છે. આ રાશિના લોકો માટે આ સમયગાળામાં જીવનના તમામ ક્ષેત્રોમાં સમૃદ્ધિ અને પ્રગતિના નવા મોરચા ખુલશે. શનિ મહારાજના આશીર્વાદના કારણે લાંબા સમયથી ચાલી આવતી તણાવભરી પરિસ્થિતિઓનો અંત આવશે અને આશાવાદના નવા પંથે ડાય એવી શક્તિ મળશે. છેલ્લા કેટલાક વર્ષોથી જે પણ મુશ્કેલીઓ અને અવરોધોથી તમે લડી રહ્યા હતા, તે હવે તમારી મહેનતનું ફળ આપશે અને તમારું જીવન સ્થિરતા અને શાંતિ તરફ આગળ વધશે. વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનમાં મહત્વના ફેરફારો જોવા મળશે. જો તમે નોકરીશ્રી હતા, તો તમને પ્રમોશન અથવા નવો કાર્યસ્થળ મળી શકે છે, જે તમારી કારકિર્દીમાં મોટો ફેરફાર લાવશે. તમને તમારા કાર્યસ્થળમાં માન્યતા મળશે અને તમે વધુ પડકારજનક જવાબદારીઓ સફળતાપૂર્વક નિભાવશો. જો તમારું પોતાનું વ્યવસાય છે, તો નવા પ્રોજેક્ટ અને ઉદ્યોગ ક્ષેત્રોમાં રોકાણ માટે આ સમય ઉત્તમ છે. તમારું નાણાકીય સંચાલન વધુ મજબૂત બનશે અને નાણાકીય સમૃદ્ધિ જોવા મળશે. આ સમય દરમિયાન તમે તમારા પરિવારમાં વધુ સામંજસ્ય અને સુખ શાંતિ અનુભવશો. પરિજનો અને મિત્રોની સાથેના સંબંધોમાં મીઠાશ આવશે અને તમે તમારા નજીકના લોકો સાથે વધુ નજીક આવશે. જૂના મતભેદો મટી જશે અને સંબંધોમાં નવી તાજગી આવશે. તમે પરિવાર સાથે વધુ સમય વિતાવશો અને તેમનો સહકાર મેળવશો, જે તમને માનસિક શાંતિ આપશે. જો તમે કોઈ મહત્વના જીવન ફેરફાર માટે રાહ જોઈ રહ્યા હતા, જેમ કે નવી નોકરી, લગ્ન અથવા ઘર બદલવાનું વિચારવાનું, તો આ સમય આ બધું કરવા માટે અનુકૂળ છે.
તમારી નિર્ણય ક્ષમતામાં સુધારો થશે અને તમે તમારા ભવિષ્ય માટે યોગ્ય પગલાં લેશે. શનિ મહારાજના આ આશીર્વાદથી મેષ રાશિના જાતકોના જીવનમાં નાના મોટા અને લાંબા ગાળાના ફેરફારો થશે, જે તેમને સફળતા અને સમૃદ્ધિ તરફ આગળ ધપાવશે. તમારા જીવનના દરેક મોરચે સકારાત્મક ઉર્જાનો અનુભવ થશે અને તમે તમારી ક્ષમતાઓ પર વધુ વિશ્વાસ કરશો. તમારી મહેનતનો પુરસ્કાર રૂપે જીવનના તમામ ક્ષેત્રોમાં સફળતા મળતી રહેશે અને તમે તમારા લક્ષ્યો હાંસલ કરી શકશો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ. આપનો દિવસ ખૂબ સારો રહે.